નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા શહેરમાં ઠેર ઠેર સમારકામની કામગીરી ચાલી રહી છે, જેને લઈને રોડની બિસ્માર હાલત જોવા મળી રહી છે. ત્યારે વડોદરા શહેરના તાંદલજા વિસ્તારમાં બિસ્માર રોડને લઈને યુવાનોએ અનોખો વિરોધ પ્રદર્શન કર્યું છે. વડોદરા શહેરમાં બિસ્માર રોડને લઈને તાંદલજાના યુવાનોએ અનોખો વિરોધ નોંધાવ્યો છે, જેમાં રોડ પર કોર્પોરેશનના કોન્ટ્રાક્ટરે ખોદેલા ખાડામાં ઓક્સિજનના બોટલ મૂકી વિરોધ કર્યો છે. તો યુવાનોએ ઓક્સિજન માસ્ક રોડને અને પોતે પહેરીને વિરોધ પ્રદર્શન પણ કર્યું છે, જે રોડ હાલમાં ઓક્સિજન પર હોવાથી વ્યથા દર્શાવી છે. ચોમાસામાં રોડ વેન્ટિલેટર પર જતો રહેશે તેવી દહેશત પણ વ્યક્ત કરવામાં આવી છે. તો વરસાદી ગટર નાખવા રોડના કોન્ટ્રાક્ટરે ઠેર ઠેર મોટા ખાડા ખોદી દીધા છે. ખાડા ફરતે સેફ્ટી બેરિકેડિંગ, સાઇન બોર્ડ ન મૂકતા નાગરિકોને અકસ્માતનું ભય પણ સતાવી રહ્યો છે. જેને લઈને તાંદલજાના યુવાન વસીમ શેખે કહ્યું છે કે રોડની હાલત ખરાબ છે, કોન્ટ્રાક્ટર ખૂબ ધીમી ગતિએ કામ કરી રહ્યા છે. જેને લઈને સાથે તેમણે એ પણ જણાવ્યું છે કે રોડની હાલત ખરાબ છે તેવી અધિકારીઓની હાલત પણ ખરાબ કરીશુંની ચીમકી પણ ઉચ્ચારી છે.
તાંદલજાનો રોડ બીમાર છે. તાંદલજાનો રોડ બીમાર છે.
તાંદલિયાનું રોડ તાંદલિયાનું રોડ તાંદલિયાનું રોડ
ઓક્સિજન પર છે. ઓક્સિજન પર છે. ઓક્સિજન પર છે.
અમારો રોડ પાછલા 20 વર્ષોથી ઓક્સિજન પર છે, બીમાર છે. જેની રજૂઆત અમે વડોદરા મહાનગરપાલિકાના અધિકારીઓને કરી છે કે અમારા રોડની સારવાર કરો, પણ વડોદરા મહાનગરપાલિકાના અધિકારીઓ સારવાર કરવામાં નિષ્ફળ રહ્યા છે. તેના કારણે અમારો રોડ ઓક્સિજન પર આવ્યો છે, જેથી કરીને આજે અમે રોડને ઓક્સિજન આપ્યું. રોડને ઓક્સિજન એટલા માટે આપ્યું કે રોડને ઓક્સિજન નહીં આપતા તો નાગરિકોને ઓક્સિજનની જરૂરત પડી રહી છે આ રોડના કારણે. અને વરસાદની ઋતુમાં તો રોડ વેન્ટિલેટર પર આવે છે અને 20 દિવસના અંદર વરસાદ આવવાનો છે. આ તો એક નાનું કામ છે વરસાદી કાચ ડાયવર્ટ કરવાનું. આ કામને 1.5 મહિના લાગતા હોય પૂર્ણ થવા માટે, તો રોડ ક્યારે બનશે? અમારો રોડ મરી જશે. તેથી કરીને અમે અમારી ફરજ નિભાવી છે કે તાંદલજાનો રોડ બનાવવામાં આવે, તેને જીવતો કરવામાં આવે, એટલા માટે આજે આ પ્રોગ્રામ કર્યો છે.
કેમેરામેન નવનીત પ્રવીણ સાથે સત્યમ નવાજકર, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.